જહરખુરાની ગેંગ મુસાફરોને નશીલા પદાર્થ પીવડાવી લૂંટ કરતી ગેંગના મુખ્ય આરોપીને જયપુરથી વલસાડ એલસીબી ઉઠાવી લાવી. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે આંતરરાજ્ય સ્તરે સક્રિય મુસાફરોને નિશાન બનાવતી કુખ્યાત જહર ખુરાની ગેંગના મુખ્ય રીંઢા આરોપીને રાજસ્થાનના જયપુરમાંથી મુદ્દામાલ સાથે પકડી પાડ્યો છે. ફ્રાન્સની બ્લાબ્લા કાર શેરિંગ એપનો ઉપયોગ કરી મુસાફરી કરતા લોકોને નશાયુક્ત પદાર્થ પીવડાવી અપહરણ કરી ચોરીઓ કરતા હતા. આ ગેંગ ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી સહિત દેશના દસ રાજ્યોમાંથી આડત્રીસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું ખુલ્યું છે. પારડી નજીક રામદેવ હોટલમાં જમવાના બહાને ફરિયાદીને નશાયુક્ત પદાર્થ પીવડાવી બેભાન કરી કારમાં અપહરણ કરી મહારાષ્ટ્ર તરફ લઈ જવામાં આવ્યો હતો. આરોપીઓએ ફરિયાદીનો મોબાઈલ, લેપટોપ, દસ્તાવેજ, એટીએમ કાર્ડ, ક્રેડિટ કાર્ડ લઈ રૂપિયા ત્રણ લાખ ઓગણપચાસ હજાર બસો બ્યાસીનું નુકસાન પહોંચાડ્યું હતું. આ અંગે પારડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. કેસની ગંભીરતાને ધ્યાનમાં લઈ વલસાડ એલસીબીએ અનેક સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ એનાલિસિસ અને માહિતીદારોની મદદથી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પ્રાપ્ત ખાનગી બાતમીએ આધારે મુખ્ય આરોપી અંકુશ મદનલાલ પાલ ને જયપુર એરપોર્ટ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. તમામ મુદ્દામાલ તેની પાસેથી કબજે કરવામાં આવ્યો છે અને હાલ વધુ તપાસ માટે તેને વલસાડ લાવવામાં આવ્યો છે અને સાગીરતોની શોધ માટે તપાસ ચાલુ છે.